નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ નગરપાલિકા બે હજાર પચીસની આગામી ચૂંટણીમાં અપક્ષ ઉમેદવારોની નોંધાવી. આંકલાવ નગરપાલિકામાં આંકલાવ વોટામાં રહેતા અને જાણીતા ચહેરો એવો પાટવી ન્યૂઝના તંત્રી યુસુફભાઈ અભેસંગ અને પાટવી ચેરિટેબલ ટ્રસ્ટના સેક્રેટરી રાજ બીસુબેન યુસુફભાઈ બંનેએ સ્થાનિક નગરપાલિકાની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી. આજ રોજ તારીખ એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ એમના નિવાસસ્થાનેથી ઉમેદવારી ભરવા જતા વોર્ડ નંબર ત્રણના ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા અને આંકલાવ મામલતદારશ્રીની કચેરીએ ઉમેદવારી ફોર્મ ભરવા નીકળ્યા હતા અને ચૂંટણી કમિશનના હસ્તે ઉમેદવારી નોંધાવી ખુશીની લાગણી વ્યક્ત કરી હતી. Patvi Gujarati News રિપોર્ટર મહેશ પડિયાર, મુજકુવા.